સરીગામ ગ્રામ પંચાયતના બજેટ મંજૂરીને બહાલી ન મળવાનું કારણ સરપંચનું ઉદાસીન વલણ. સરી ગ્રામ પંચાયતમાં સરપંચનું સભ્યો સાથેની વહાલા દવાલાની નીતિથી કરોડોના બજેટનું કોકડું ગૂંચવાયું. સરપંચ સભ્યો સાથે બેસીને કોઈપણ બાબતનો નિકાલ લાવવાની જગ્યાએ અન્ય લોકોના કહેવા મુજબ ચાલે છે. આવામાં જો બજેટ ફાળવાઈ જાય તો ગામનો વિકાસ કે ન થાય, પરંતુ સરપંચના સાથી મિત્રોનો વિકાસ જરૂર થશે અને સરકારના ફાળવેલા પૈસા વ્યર્થ જશે એ ડરથી સભ્ય લોકોએ વિરોધ દર્શાવ્યો હતો અને બજેટ નામંજૂર થયું હતું. સરપંચ અને સભ્યો વચ્ચેના મતભેદથી ગ્રામ પંચાયતનું બજેટ ફરી નામંજૂર થયું છે. બહુમતી ધરાવતા અગિયાર સભ્યોએ બજેટ મંજૂરીની બહાલી નામંજૂર કરતા વિકાસ કમિશનર શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા પત્રક ફાળવી બજેટને મંજૂરી આપવાની તકને ગુમાવી તેવું કહી શકાય. સભા ઉગ્ર બની શકેની દહેશતે સંબંધિત અધિકારી સહિત પોલીસ કાફલો ખાસ ઉપસ્થિત રહ્યો હતો.
આજની સામાન્ય સભા ગુજરાત હાઈકોર્ટના આદેશ મુજબ સ્ટે મળેલો છે એ બાબતે રાખવામાં આવેલ છે અને વિકાસ કમિશનરના લેટર મુજબ આજની સામાન્ય સભા રાખવામાં આવેલ છે. બજેટના મુદ્દામાં તો અવાર અમે આ વિકાસ કમિશનરના લેટરના હિસાબે અને ગુજરાત હાઈકોર્ટના સ્ટેના હિસાબે થશે.
પાંચ સાત ચોવીસના રોજ ગ્રામ પંચાયત સરીગામની ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલ હતું, જેના એજન્ડોમાં ગત સભાની કાર્યવાહીની નોંધ બહુમતીથી બહાલી આપવાનું હતું અને ગત તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસની સભાને બહુમતીથી સભ્યોએ નામંજૂર કરેલ છે. મુદ્દા નંબર ત્રણમાં વિકાસ કમિશનરશ્રી દ્વારા આજરોજ એક તક આપવામાં આવેલી હતી બજેટ નામંજૂર અંગેની, એ એ મુદ્દે પણ બહુમતી સભ્યોએ આ બજેટ વિકાસ કમિશન જે ઠરાવ સ્વરૂપે આપવાનું છે એની ના પાડેલ છે, બહુમતી નામંજૂર થયેલ છે.